તરસાલી વિજયનગર સિદ્ધેશ્વર મહાકાળી મંદિરમાં તસ્કરો ત્રાટક્યા, રોકડની ચોરી. વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા. મંદિરમાં મૂકેલ 25થી 30 હજાર રૂપિયા કેશની ચોરી કરીને તસ્કરો ફરાર. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે આરોપીઓ સીસીટીવીમાં નજરે જોવા મળે છે.
આજે રાતના લગભગ 3 તારીખ 2:40 વિજયનગર સિદ્ધેશ્વર મહાકાળી મંદિરમાં ચોરી થઈ છે અને આશરે 25થી 30 હજાર રૂપિયા લઈ ગયા છે. આ રાતના 2:40થી 2-3 વાગ્યા સુધીમાં બનાવ બન્યો છે. આ જાણ કરી છે અને અમે એફઆરઆઈ બી નોંધાવી છે. પોલીસ તરફથી અમને સારો આવકાર મળ્યો છે અને તપાસ કરીને અમે તમને જણાવીશું. આ અમારા મંદિરમાં લગભગ બીજી કે ત્રીજી વાર આ ઘટના છે. બસ આવું બધું આ મંદિરમાં આ બધા ચોરી થવી ના જોઈએ અને જ્યાં ચોર જો આવા પકડાય તો અમે તો એવું કહીએ કે જાહેરમાં એમને મેથી પાક આપવો જોઈએ. ધર્મેશ પટેલ, બાંગો.
Subscribe now and press the bell icon. Never miss an update.